હની ટ્રેપમાં અથાણાના વેપારીને ફસાવી રૂપિયા દસ હજારનો તોડ કર્યો હોવાની નીલમબાગ પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે ફરિયાદના આધારે આરોપી પતિ પત્નીને પોલીસે ઝડપી લીધા, જ્યારે હજુ એક આરોપી ફરાર. શહેરમાં રહેતા અંકિતા પટેલ અને ભાર્ગવ પટેલ દ્વારા એક ટ્રેપ ગોઠવવામાં આવી હતી, જેમાં ભાવનગરના અથાણાના વેપારીને ફસાવવામાં આવ્યો હતો. ત્યાં ખરીદી કરવા જવાના બહાના હેઠળ વારંવાર ખરીદી કરી વેપારી પાસેથી તેનો નંબર લઈ અને તેની સાથે કુણા સંબંધો બાંધ્યા હતા. બાદ આ વેપારીને આ અંકિતા પટેલે ફસાવ્યો હતો અને ફસાવી રૂપિયા દસ હજાર પડાવી લીધા હતા. ત્યારબાદ તેને અલગ અલગ જગ્યા ઉપર ફેરવવામાં આવ્યો હતો. તે સમયે ભાર્ગવ પટેલ અને શક્તિસિંહ નામના બે વ્યક્તિઓ આવ્યા હતા અને મારી પત્નીને કેમ લઈને જાશું તેમ કહી ધમકાવી રૂપિયા પાંચ લાખના તોડની વાત કરી હતી. જે બાબતની ફરિયાદીએ નીલમબાગ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી અંકિતા પટેલ અને ભાર્ગવ પટેલને ઝડપી લીધા હતા, જ્યારે આરોપી શક્તિસિંહને પકડી લેવા ઝડપો ગતિમાન કર્યા હતા.
બસ આટલે ઉભા રહીને.
ઠીક, તું સહેજ અંદર આવી જા.
વિઝ્યુઅલ અલગ અલગ દેખાય.
એવું ન હોય સાહેબ, બધાને અલગ અલગ હોય.
વિઝ્યુઅલ અલગ અલગ.
અહીંના વેપારી છે અને તેને ત્યાં આ કામના જે મુખ્ય આરોપી જે છે અંકિતા, તે અવારનવાર વસ્તુ લેવા માટે તેની દુકાને જતા અને વધારે વસ્તુ જોતી હોય તેમ કહી અને આ જે વેપારી જે છે ફરિયાદી, તેનો મોબાઈલ નંબર મેળવેલ અને બાદમાં અવારનવાર તેની સાથે વાતચીત કરી અને તેની સાથે મિત્રતા કેળવેલ. ત્યારબાદ જે આ વેપારીને અવારનવાર ફોન કરી જુદી જુદી જગ્યાએ બોલાવવામાં આવ્યા અને બાદમાં જે આ કામના જે મુખ્ય આરોપી જે છે અંકિતા, તેણે તેની સાથે દસ હજાર રૂપિયાની માંગણી કરી અને દસ હજાર મેળવેલ. બાદમાં જે અહીંનો જે મુખ્ય એરિયા જે છે ત્યાં મળી અને ત્યાંથી પાણીની ટાંકી સુધી તેના બાઇક પર બેસાડી અને લઈ જવા માટે જણાવેલ અને આ રીતનું પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે હતું, જેમાં પાણીની ટાંકીએ આજે મુખ્ય આરોપીનો પતિ જે છે ભાર્ગવ અને બીજા એક શક્તિસિંહ તરીકે જે ઈસમ ત્યાં ઊભા હતા અને આ બંનેને જોઈ અને જણાવે છે કે આ મારી પત્ની છે, તમે શા માટે લઈ જાઓ છો એમ કહી અને એને થપ્પડ મારે છે, માર મારે છે અને પાંચ લાખ રૂપિયાની માંગણી કરે છે. આ બાબતની ફરિયાદ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલા છે. પોલીસ દ્વારા જુદા જુદા વિસ્તારના સીસીટીવી કેમેરા અને બીજા પુરાવા એકઠા કરી આ કામે ઊંડી તપાસ હાલમાં ચાલુ છે.